નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરમાં સોલંકી પરિવાર દ્વારા છેલ્લા પાંચ વર્ષથી ગણપતિ બાપાની સ્થાપના કરવામાં આવી રહી છે. ત્યારે આ વર્ષે દોઢ દિવસ વિઘ્નહર્તા ગણપતિની સ્થાપના કરીને શ્રદ્ધાભાવથી પૂજા અર્ચના કરીને તેમને કૃત્રિમ તળાવમાં વિધિપૂર્વક વિસર્જન કરવામાં આવ્યું છે. વડોદરા શહેરમાં સોલંકી પરિવાર દ્વારા છેલ્લા પાંચ વર્ષથી ગણપતિ બાપાની સ્થાપના કરવામાં આવી રહી છે. ત્યારે આ વર્ષે પણ ગણપતિ બાપાની સ્થાપના કરવામાં આવી કે જેમાં ભગવાન શ્રી ગણેશ દસ દિવસના આતિથ્ય માણતા હોય છે અને ત્યારબાદ ભક્તોની આસ્થાપૂર્વક તેઓ દોઢ દિવસ, પાંચ દિવસ તેમજ સાત દિવસ અને આમ દસ દિવસનું આતિથ્ય માણ્યા બાદ તેમનું વિસર્જન કરવામાં આવતું હોય છે. ત્યારે સોલંકી પરિવાર દ્વારા આ વર્ષે દોઢ દિવસના વિઘ્નહર્તા ગણપતિની સ્થાપના કરીને શ્રદ્ધાભાવે પૂજા અર્ચના કરીને સયાજીપુરા નજીક આવેલા કૃત્રિમ તળાવમાં વિધિપૂર્વક વિસર્જન કરવામાં આવ્યું છે. ત્યારે ભક્તિમય વાતાવરણમાં આરતી, પૂજા પાઠ અને જયઘોષ, ગણપતિ બાપ્પા મોર્યાના જયઘોષ સાથે બાપાની વિદાય આપવામાં આવી છે અને સાથે જ આવતા વર્ષે જલ્દી આવે એવી પણ આશા વ્યક્ત કરવામાં આવી છે.
ત્યારે આજે કાલથી ગણપતિનું આગમન થયું છે. જે રીતે હું તમને જણાવું તો દોઢ દિવસના અમે લોકો ગણપતિ મૂકીએ છીએ. જે રીતે ગણપતિ બાપ્પાની વિધિ પૂજા પાઠ કરીને આજે દોઢ દિવસના ગણપતિ અમે લોકો વિસર્જન કરીએ છીએ. કાલથી ગણપતિ બાપ્પાનું આગમન થયું, એ રીતના આજે વિસર્જન કરવાનું પણ મન નથી થતું. અમે જે રીતના પાંચ વર્ષ ગણપતિ બાપ્પાની પૂજા આરાધના કરી અને આજે પાંચમા વર્ષે હું મારા અ, દીકરાને અને દીકરીને લઈને અને મારા અ, ઘરથી લઈને બંનેને લઈને આજે હું વિસર્જન કરવા આવી છું અને સારી રીતના, પણ ખાલી એટલું છે કે અહીંયા જે રીતના સારું એવું કર્યું છે, ડીમાર્ટ પાસે જે કૃત્રિમ તલાવ બનાવ્યું છે, જે ઇકો ફ્રેન્ડલી મૂર્તિ માટે જે રીતનું એ લોકોએ બધી રીતની સેફટી પણ કરી છે, ડૉક્ટરથી લઈને મેડિકલથી લઈને, અને જે રીતના બધું સેફટી પૂર્વક કર્યું છે, બહુ સરસ કર્યું છે. અહીંયા આ જગ્યા પર તમે જોઈ શકો છો, ડીમાર્ટની એક્ઝેક્ટ સામે છે કૃત્રિમ તલાવ, અ, સયાજીપુરા પાસે.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.